ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ત્યાં બેઠા હોય તો મોકલો, એ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો કે એ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આર્ય નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ત્યાં બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ આગળ ઢ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, ઈ ન કે ઈ આઈ બેઠા હોય તો મોકલજો, એને અહીં મોકલજો. ઓલી નથી આપણે સોરઠની એક વાત, 80 વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, તે ચોરો આવેલો, હૈયાહામો લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો, માં લાજ કોની કાઢી? અહીં લાજ કાઢે જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં અહીં જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે. ત્યાં ઈ બેહતા એની લાજ, લાજના લંગર સૌરાષ્ટ્ર-કાઠિયાવાડ છે સાહેબ, મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે?